બોલો ગજાનંદ ગણપતિ મહારાજની જય. મિત્રો, આપ સૌનું આપની ચેનલ સનાતની સત્સંગમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, જેનો મહાત્મ્ય ભાદરવા મહિનામાં વધારે છે. કેમ કે ભાદરવા મહિનામાં રામદેવ પીરના નોરતા હોય છે, તો ત્યારે રામદેવ પીરની કથા અને તેના પરચા સાંભળવાનું અલગ જ મહિમા છે. એ પણ જો તમે ગુરુવાર અને બીજના દિવસે સાંભળો તો એનો મહાત્મ્ય વધારે હોય છે. તો આજે આપણે રામદેવ પીરના આખ્યાન વિશે વાત કરીશું, તો તેમાં આપણે સાંભળશું પરમ ભક્ત ભાઠી હરજી. શ્રી રામદેવજીની સમાધિ પછી ઘણા વર્ષે ઓશિયા ગામમાં કુશલા ભાઠીની સાતમી પેઢીએ ઉગમસંગ ભાઠીને ત્યાં પુત્ર થયો. એનું નામ હરજી પાડ્યું. ઉગમ ભાઠી ગરીબ સ્થિતિનો હતો. ગામમાં ઘેટા બકરા ચારીને પોતાનો જીવન નિર્વાહ ચલાવતો. તે રામદેવ પીરનો પરમ ભક્ત હતો. ઉગમ ભાઠી દર મહિનાની બીજે ભાઠી હરજીને સાથે લઈ રણુજે રામાપીરના દર્શને જતો તથા રામાપીરના હંમેશા ભજનો ગાતો. ભાઠી હરજી દસ વર્ષની ઉંમરનો થયો. હવે તે એકલો ઘેટા બકરા ચારવા જવા લાગ્યો. હરજી ઉગમ ભાઠીને મદદગાર બન્યો. આથી ઉગમ ભાઠીને ભક્તિ કરવામાં સરળતા થઈ. એમ કરતા પાંચ વર્ષ બાદ ઉગમ ભાઠીનું મૃત્યુ થયું. ભાઠી હરજી એકલો અટુલો બન્યો, છતાં હિંમત ન હારતા રોજના નિયમ પ્રમાણે સવારે વહેલો ઉઠી ઘેટા બકરા લઈ જંગલમાં ચારવા જતો. ત્યાં પોતાના પિતા પાસેથી શીખેલા રામાપીરના ભજનો લલકારતો. રણુજે દર્શન પણ જઈ આવતો. એક દિવસ ભાઠી હરજી લવારના ટોળા પાસે બેસી ભજન ગાય છે અને ઘેટા બકરા ચારે છે. ત્યાં શ્રી રામદેવજી ઘોડે ચડીને આવ્યા અને ભાઠી હરજીનું નામ ઠામ પૂછી લઈ કહ્યું, ભાઠી હરજી, મને બહુ ભૂખ લાગી છે, મને થોડુંક આ બકરીનું દૂધ આપ. હું બહુ દૂરથી આવું છું, ભૂખથી મને અંધારા આવે છે. બાપજી, આ તો નાનું લવારું છે અને ટોળામાં એને વિવાયેલી બકરી નથી, દૂધ તે ક્યાંથી લાવું? નહીં તો સાધુને ઠાલા પાછા ન કાઢું.
ભાઠી હરજી, દૂધ આપતા તારું મન સંકોચાય છે, તેથી તું જૂઠું બોલે છે. હું તને જોઈને દૂધની આશાએ અહીં આવ્યો છું. મને ભૂખ્યા સાધુને નિરાશ ના કરીશ. મને આ સામે ઊભી એ બકરીમાં દૂધ નજરે આવે છે અને તું ના કેમ કહે છે? લે આ કટોરો, મને થોડું દૂધ પા, ભગવાન તારું ભલું કરશે. ભાઠી હરજીએ ધાર્યું કે આ અઠીલો સાધુ ખાતરી કરાવ્યા વિના જશે નહીં અને શાપ દેશે એમ ધારી એણે સાધુ પાસેથી કટોરો લઈ સાધુએ દેખાડેલા બકરીના બચ્ચા પાસે ગયો. ત્યાં તો એના આંચળમાંથી દૂધની શેર ફૂટી. નવાઈ પામતા હરજીએ કટોરો ધર્યો. કટોરો એકદમ ભરાઈ ગયો. એણે કટોરો સાધુને આપ્યો. સાધુ હાથમાં કટોરો લેતા બોલ્યા, ભાઠી, આ તારી ભક્તિનો પ્રતાપ છે. દૂધ લાવ્યો તો થોડું દૂધ તું પણ પી લે. ના બાપજી, હું તો ધરાયેલો છું, આપ જ પીવો, અચંબામાં પડેલા હરજીએ કહ્યું. સાધુએ દૂધ પી ખાલી કટોરો ભાઠીને આપતા કહ્યું, હરજી, મને દૂધ પાયું, થોડુંક પાણી પા એટલે હું અહીંથી જાઉં. બાપજી, મારી ભાંભલીમાં પાણી નથી, સાવ ખાલી છે અને અહીં કોઈ ઠેકાણે પાણી નથી, પાણી ક્યાંથી લાવું? ભાઠી હરજી, દૂધ માટે તું આમ બોલેલો, પણ પાણી માટે પાતળો થઈ છે. જો સામે તળાવે પંખી ઉડે છે, ત્યાં પાણી છે, ત્યાંથી મને ઝટ પાણી લાવી દે, તરસે મારો કંઠ સુકાય છે. બાપજી, એ તળાવમાં પાણી નથી, સાવ ખાલી છે. હું રોજ એ તળાવ ખૂંદી બકરા ઘેટા ચારવા અહીં આવું છું. ભાઠીડા, જૂઠું બોલમાં, મને અહીંથી પાણી દેખાય છે ને તું ના પાડે છે. લે આ કટોરો, ઝટ પાણી લઈ આવ. હરજીએ તાજો જ બકરીનો ચમત્કાર જોયેલો હોવાથી મને કમને કટોરો લઈ તળાવે ગયો. તળાવ પાણીથી ભરેલું હતું. રણ જેવું સૂકું તળાવ પાણી ભરેલું જોઈ તે હેરત પામી ગયો. તે કંઈ સમજી શક્યો નહીં. કટોરામાં પાણી ભરવા જતાં કટોરાની ધારે દૂધ ચોટેલું જોઈ એના આંગળી વડે ચાટ્યું. રામદેવજીએ પીતા વધેલા દૂધને ચાટવાથી હરજી ભાટીએ ત્રણ ભુવન દીઠા, એને દિવ્ય જ્ઞાન પ્રાપ્ત થયું. તુરત પાણીનો કટોરો ભરી ઝડપથી સાધુ પાસે આવ્યો ને એમના પગમાં પડી ગયો. ધન્ય છે મારા નાથ, ધન્ય છે આપના ચમત્કારોને પ્રભુ. હવે તો મારી ઝૂંપડીને પાવન કરવા પધારો. આપ તો દયાળુ છો, મારે ઘેર પધારો. આગ્રહને વશ થઈ રામદેવજી ભાટી હરજીની ઝૂંપડીએ આવ્યા. હરજીએ ઉમંગથી બાજરીના રોટલા બનાવી તાજી છાશ સાથે એમને જમાડ્યા.
ભાઠી, હવે હું જાઉં છું. તું ભલો ભોળો મારો પરમ ભક્ત છે. આ રીતે તું દરેક સંત સાધુની સેવા કરજે, ભગવાન તારું ભલું કરશે. બાપજી, હવે ક્યારે પાછા પધારી આ ગરીબને દર્શન દેશો? જુઓ બાપજી, જો આપ પધારો તો શિયાળામાં આવશો નહીં. શિયાળે ઠંડી પડે છે, મારી પાસે ઓઢવા પાથરવાનું કાંઈ સાધન નથી ને ઉનાળામાં આવશો તો આ ભૂમિમાં વાવાઝોડા થઈ રેત ઉડે છે, તેથી હેરાન થશો. વળી પાણીની તંગી રહે છે, પાણી મળશે નહીં, ખારું પાણી પીવું પડશે. તેથી તમે આવો તો ભાદરવામાં આવજો. એ વખતે ખેતરો ચાર બાજરાથી ભરા ફૂલ્લા ફાલ્યા હશે, એ વેળાએ પધારશો તો તમને ને મને અગવડ નહીં પડે. વારું ભાઠી, હું તારા કહેવા મુજબ ભાદરવામાં આવીશ. ભલે બાપજી, પણ સાંભળો, આવો ત્યારે આ ઘોડાને સાથે ના લાવશો, કારણ કે એ સમયે ખેતરમાં માથાઢક ડુંડા ભરી ચાર બાજરી હોય, આ મોટા પૂંછડાવાળો ઘોડો ડુંડા ખેરવી નાખે અને ચરવા લાગી જાય તો ભારે નુકસાન થાય. ધન્ય છે તેને ભલા ભોળા શુદ્ધ હૃદયના ભાઠી હરજી, હું પ્રસન્ન થયો છું. તું મને સંભાળીશ ત્યારે આવીશ. આ પ્રમાણે વચન આપી સાધુ રૂપે આવેલા રામદેવજી વિદાય થયા. બોલો શ્રી હિન્દવા પીરની જય, રામદેવ પીરની જય. તો મિત્રો, મારો વિડીયો આપ સૌને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, તાકી અમે આવા બીજા વિડીયો તમારા સુધી પહોંચાડી શકીએ.